નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Focus Live માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આન્સર રાઇટિંગનો જે માસ્ટર પ્લાન જે છે આજે એની ચર્ચા કરવાના છે. જે વિદ્યાર્થીઓ કોર્સ સાથે સંબંધિત છે અને જે જોડાવા માંગે છે એ વિદ્યાર્થીઓના જે સામાન્ય પ્રશ્નો જે છે આજે એને પણ આપણે સોલ્વ કરવાના છીએ. ટોટલ આ 7 મહિનાનો પ્લાન છે. 1-2 મહિનાનોથી 7 મહિના સુધી રોજ આન્સર લખવાના છે. રોજનું સ્કેડ્યુલ આપણે અત્યારથી આપી દીધું છે. 7 મહિના અથવા તો 6 મહિના જે એક્ઝામ ઉપર નીચે થશે એ પ્રમાણે આપણે થોડો ઘણો ફેરફાર પણ કરવાના છે. પરંતુ રોજનું આપણે કઈ કઈ વસ્તુ ધ્યાન રાખવાનું છે, કયા કયા મુદ્દાઓ સ્ટડી કરવાના છે, એનું ડિટેલમાં આપણે એનાલિસિસ સાથે કયા કયા મુદ્દાઓ તમારે લોકોએ વાંચવાના છે એની આપણે આખી આખું ટાઈમ ટેબલ તમને લોકોને પ્રોવાઈડ કરી દીધું છે. તો 6 મહિનાનો 7 મહિનાનો આખે આખો ગુજરાતનો સૌથી મોટા મોટો આપણે પ્રોજેક્ટ ગણી શકીએ છીએ મુખ્ય પરીક્ષા સંબંધિત આન્સર રાઇટિંગના જે આખો સ્કેડ્યુલ આપણે આપ્યો છે એ પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં એના ફીચર્સની ચર્ચા કરું, પછી આખા કઈ રીતે આપણે આખા કોર્સને જોવાનો છે, તો વિદ્યાર્થીઓ કઈ રીતે એમાં ઇન્વોલ્વ થવાનું છે એની ચર્ચા કરવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, તો આખો જે કોર્સ જે છે એ રોજના તમને લોકોને 3 સવાલ મળવાના છે. ત્યાર પછી 10 દિવસ સુધી એક સેક્શનલ ચાલશે, એટલે કે હિસ્ટ્રી તો 10 દિવસ સુધી, ત્યાર પછી એની સેક્શનલ ટેસ્ટ જેમાં 10 જેટલા સવાલો હશે. ત્યાર પછી આખે આખો GS 1 complete થાય, હિસ્ટ્રી, સાંસ્કૃતિક વારસો અને જોગ્રાફી ભૂગોળ, ત્યાર પછી આપણે એની ફૂલ લેન્થ ટેસ્ટ રાખવાના છે. સાથે સાથે ગુજરાતી ચાલશે અને એની પણ સાથે સાથે ફૂલ લેન્થ ટેસ્ટ આપણે રાખવાના છીએ. ડેલી આન્સર રાઇટિંગ તો એમાં હશે જ તે, એ આગળ સમજાવું છું. આ રીતે આપણે 4 મહિનામાં, પહેલાં 4 મહિનામાં આપણે ગુજરાતી English essay GS 1, 2 and 3 એને આપણે સૌથી પહેલાં એના દરેક મુદ્દાને આપણે ઝીણવટપૂર્વક આપણે એનું અધ્યયન કરી નાખશું. એના રોજના 3 3 3 સવાલો લખશું એટલે આપણે ધીમે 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 મજબૂત બની જશું. કારણ કે મુખ્ય પરીક્ષામાં સૌથી મોટા મોટો પ્રશ્ન થતો હોય છે કે લોકો વાંચે છે ખરું, જ્ઞાન હોય છે, નોલેજ હોય છે એમની પાસે, પરંતુ એ જે સીટ જે છે એ એમાં પેપરમાં ઉતારી નથી શકતા હોતા. એના માટે આપણે આ કર્યું છે. ઘણા વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષા 4થી 5 વખત લખી છે, 6-6 વખત લખી છે. આવા વિદ્યાર્થીઓને એક સેચ્યુરેશન પોઈન્ટ આવી જાય છે કે એમના માર્ક જે છે એ સ્ટક થઈ જતા હોય છે. એ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને અને નવા વિદ્યાર્થીઓનું આખે આખું એમને પણ એમનું ઇવોલ્યુશન કઈ રીતે થાય એને ધ્યાનમાં રાખીને આપણે આખો આખો આ કોર્સ જે છે એને બનાવ્યો છે. તો એની ચર્ચા સૌથી પહેલાં મેં વાત કરી પ્રમાણે કે રોજના 3 પ્રશ્નો હશે. આગળ એનું સ્કેડ્યુલ તમને લોકોને સમજાવીશ. ત્યાર પછી સેક્શનલ ટેસ્ટ, ત્યાર પછી ફૂલ લેન્થ ટેસ્ટ. 550 સવાલો આપણે ટેકલ કરવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો 37 ટેસ્ટ થાય છે. 37 ટેસ્ટ તમે જ્યારે યુપીએસસીમાં આપી દો વ્યવસ્થિત શાંતિથી, તો ત્યારે પણ તમારું પોતાનું જે ઇવોલ્યુ, તમારું જે સ્ટાન્ડર્ડ જે છે આન્સર રાઇટિંગનું એ ઉપર આવી જાય છે. અને જીપીએસસીમાં વિદ્યાર્થી મિત્રો એટલો વિશ્વાસ રાખજો કે આ કોર્સ બનાવવામાં 4થી 5 દિવસ થયા છે એનું સ્કેડ્યુલ બનાવવામાં. આ કોર્સ આપણે જો એ પહેલાંથી લઈને છેલ્લે સુધી બાય હાર્ટ આપણે રિલિજિયસલી ફોલો કર્યું છે તો સમજો કે તમે કોઈ પણ હાલતમાં તમારું ઇન્ટરવ્યૂ કોલ તો આવવાનો જ છે.
મતલબ કે તમારા માર્ક જે છે ઇન્ક્રીઝ થવાના છે. સિલેક્શન એના માટે આપણે અલગ પ્રકારની સાથે સાથે તૈયારી રાખવી પડશે, પરંતુ જે વાસ્તવિકતા જે છે કે સૌથી પહેલાં પહેલી વસ્તુ કે આપણે ઇન્ટરવ્યૂ કોલ તો કોઈ પણ સંજોગોમાં 100% આવવો જોઈએ, એના માટેનો આખે આખો પ્રોગ્રામ મેં બનાવ્યો છે કે એવી કઈ વસ્તુ છે, એવી કઈ સંભાવનાઓ છે જેનાથી વિદ્યાર્થીઓ નિષ્ફળતા મળે છે, એ તમામ સંભાવનાઓને આપણે ખારીજ કરીને આખે આખો આ કોર્સ બનાવ્યો છે. તો પહેલાં પહેલી વસ્તુ કે રોજ આન્સર લખવાના છે, એમાં આપણે બફર ડેઝ પણ આપીશું, રિવિઝન ડે પણ આપીશું, ત્યાર પછી સેક્શનલ ટેસ્ટ, ત્યાર પછી ફૂલ લેન્થ ટેસ્ટ. આ રીતે 550 સવાલો આપણે 6થી 7 મહિના સુધી સતત આપવાના છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ જે છે એને આન્સર લખે છે તો એવું નથી કે ખાલી લખાવવાનું છે, એ લોકોને આપણે આખી એક્સેલ, દરેક વિદ્યાર્થીની એક્સેલ શીટ બનાવીશું, એનો ગ્રાફ કઈ રીતે વધે છે, એને કઈ કઈ જગ્યાએ તકલીફ થઈ છે. ધારો કે કોઈકને ઇન્ટ્રોડક્શનમાં તકલીફ પડી રહી છે, કોઈકને કન્ક્લુઝનમાં તકલીફ પડી રહી છે, કોઈક વિદ્યાર્થી એવા હશે કે એને ડેટા જે છે એને વ્યવસ્થિત એ મેન્શન નહીં કરી શકતો હોય, અથવા તો પ્રશ્નને સમજવામાં તકલીફ પડી રહી છે. અમુક પ્રકારના શબ્દો જે છે કે એક્સપ્લેન કરો, ડિસ્કસ કરો, આ બધા શબ્દો જે છે એને વ્યવસ્થિત શું વિદ્યાર્થી પ્રશ્નમાં સમજી નથી શકતો, તો એ બધી નાની નાની વસ્તુને આપણે એક એક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ ઉપર આપણે ધ્યાન રાખવાનું છે. આ કોર્સ વિદ્યાર્થી મિત્રો ખાલી આન્સર રાઇટિંગનો નથી, આ એક પ્રકારનો 1 to 1 mentorship programme છે કે દરેક વિદ્યાર્થી, કારણ કે આપણે આ ટાર્ગેટ આપણો 50 વિદ્યાર્થીઓને જ આપણે, કારણ કે 6 મહિના સુધી આપણે આખો પ્રોગ્રામ ચાલવાનો છે, 7 મહિના સુધી, તો આ 7 મહિના સુધી આપણે દરેક વિદ્યાર્થીને 1 to 1 mentorship પણ પ્રોવાઈડ કરવાના છે, કારણ કે એનો આખે આખો ગ્રાફ જે છે, એનું જે સુધાર જે છે, લેખન શૈલીની જે સુધાર જે છે, એના માટે ખાલી પેપરમાં લખી દેશું નહીં ચાલે, એને કહેવું પડશે કે ભાઈ તારી ખાસિયતો કઈ છે, કારણ કે નકારાત્મક વસ્તુ જ નથી હોતી, હકારાત્મક વસ્તુ પણ હોય છે, એ પણ આપણે મેન્શન કરવી પડશે, એને પણ પકડી રાખવાની છે, તમારામાં જે પડેલું છે એને પણ આપણે પકડી રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કે સાથે સાથે અમુક પ્રકારનું કન્ટેન્ટ જે છે એ ક્યાંય મળતું નથી. ધારો કે એથિક્સ, તો એથિક્સની આપણે આખે આખું આપણે પોતાની આખી નોટ્સ બનાવી છે. પબેડ જે છે પબ્લિક એડમિનિસ્ટ્રેશન, એની પણ આપણે ખુદની નોટ્સ બનાવી છે વેલ્યુ એડિશન મટીરિયલ તરીકે. ડેટા બેંક આપણે આપીશું, ગ્રાફ્સ છે, અલગ અલગ પ્રકારના ડાયાગ્રામ્સ છે, એ પણ આપણે અહીં પ્રોવાઈડ કરવાના છે, પરંતુ સમય પ્રમાણે, શરૂઆતથી નહીં આપી. જ્યારે તમારી પોતાની લેખન શૈલીનો એક આયામ બની જાય, તમે એક સ્ટેજ સુધી પહોંચી જાઓ, પછી આ બધી વસ્તુ ધીમે ધીમે તમને લોકોને પ્રોવાઈડ થશે, એ સમય પ્રમાણે ચાલશે. આની સાથે સાથે અમુક પ્રકારના ઇન્ડેક્સ છે, રિપોર્ટ્સ છે, એ પણ તમને લોકોને જે મુખ્ય પરીક્ષામાં આપણે ટાંકી શકીએ છીએ એ પ્રકારના અહીં તમને લોકોને પ્રોવાઈડ કરવાના છે વેલ્યુ એડિશન મટીરિયલમાં. તો આખે આખો કોર્સ છે, 5મી તારીખથી આ કોર્સની શરૂઆત થઈ રહી છે. કસ્ટમાઇઝ છે, અમુક વિદ્યાર્થી પાછળથી જોડાવા માંગતા હોય તો એ પ્રમાણે ચાલશે, પરંતુ 5મી તારીખથી આપણી રીતસરની આની શરૂઆત થઈ રહી છે. હવે વિદ્યાર્થી મિત્રો કે તમારે લોકોએ કઈ રીતે ચાલવાનું છે એની બેઝિક ચર્ચા કરી નાખું તમને લોકોને, કે ધારો કે GS 1 જે છે, પહેલાં આપણે GS 1 ચાલશે, એની સાથે ગુજરાતીનું પેપર ચાલશે, સમજવાની કોશિશ કરજો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી GS 2, એની સાથે આપણે ઇંગ્લિશનું પેપર ચાલશે, ઇંગ્લિશ લેંગ્વેજનું. ત્યાર પછી GS 3 અને એની સાથે આપણે એસેનું પેપર ચાલવાનું છે. તો સમજવાની કોશિશ કરજો કે સૌથી પહેલાં આપણે 10 દિવસ આપ્યા છે ગુજરાતી અને ઇતિહાસને વિષયને લઈને. સમજવાની કોશિશ કરજો કે પહેલું પેપર GS 1નું છે, તો GS 1માં સૌથી પહેલાં ઇતિહાસના 10 દિવસ સુધી ડેલી આન્સર રાઇટિંગ થશે. રોજના 2 સવાલ ઇતિહાસને લઈને હશે અને એક સવાલ ગુજરાતીને લઈને હશે. અને આખો જે પેપર 1 જ્યારે ચાલશે GS 1, ત્યારે ગુજરાતી તો આખે આખું ચાલવાનું છે, પરંતુ પેપર 1માં શરૂઆતમાં ઇતિહાસ, ત્યાર પછી સાંસ્કૃતિક વારસો અને ત્યાર પછી ભૂગોળ, જે આપણા સિલેબસમાં છે એ પ્રમાણે જ આપણે ચાલવાનું છે. કોઈ ઉપર નીચે વસ્તુ કરવાની નથી, જે સિલેબસમાં છે એ પ્રમાણે જ ચાલવાનું છે. એમાં તમારા લોકોને જ્યાં જ્યાં તકલીફ પડે ત્યાં આપણે 1 to 1 mentorship પ્રમાણે આપણે સોલ્યુશન લાવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી એ છે, તમને લોકોને ખ્યાલ છે, આપણે વાત કરવી પ્રમાણે કે ગુજરાતીનું આખે આખું પેપર ઇવોલ્યુશન અને એનું પેપર કાઢવાનું કામ આપણે આશા મેડમ પાસે છે. તો ગુજરાતીમાં મેડમ PhD કરી રહ્યા છે અને એક એક ગુજરાતી છે, ઇંગ્લિશ છે, એસે છે, આ બધા વિષયો એવા છે કે જ્યાં આપણે બીજા બધા કરતાં ઉપર પહોંચી જવાનું છે, બીજા કરતાં માર્ક વધુ લાવવાના છે. તો આખી ટીમ પ્રમાણે આપણે આખે આખો પ્રોગ્રામ ચાલવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ઇતિહાસ ખતમ થઈ ગયું સમજો, 10 દિવસ આપણે ચાલ્યા છે, વચ્ચે બફર ડેઝ પણ હશે, રિવિઝન ડેઝ પણ હશે અને ત્યાર પછી ઇતિહાસ ખતમ થઈ ગયું તો ઇતિહાસની એટલે કે હિસ્ટ્રીની આપણે સેક્શનલ ટેસ્ટ રાખીશું. એ જ રીતે સાંસ્કૃતિક વારસો 10 દિવસ ચાલશે, ત્યાર પછી એની કલ્ચરની આપણે એક સેક્શનલ ટેસ્ટ, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોગ્રાફી ભૂગોળ ચાલશે અને ત્યાર પછી એની સેક્શનલ ટેસ્ટ. હવે આ પ્રમાણે જોઈશું તો આપણે લગભગ 1.5 મહિનાની અંદર આપણે GS 1 અને ગુજરાતીને આપણે કમ્પ્લીટ કરી નાખીશું. 1.5 મહિનાની અંદર વિચાર કરો કે 1.5 મહિનાની અંદર આપણે બેઝિકલી 2 પેપર કમ્પ્લીટ કરીશું. 4 મહિનાની અંદર આવી જ રીતે આ પેપર 1 GS 1 અને સાથે ગુજરાતી, ત્યાર પછી GS 2 એની સાથે આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ચાલવાનું છે ઇંગ્લિશ અને એની પછી GS 3 એની સાથે જ આપણે એસે ચાલવાના છે. GS 3 અને એસે આપણે અંદર એકબીજાને સાથે પૂરક બની શકીએ છીએ એ પ્રમાણે આપણે ચલાવ્યું છે, કારણ કે એસે માટે બધું જ પ્રકારનું જ્ઞાન જે છે જરૂરી હોય છે, એટલે એને છેલ્લે રાખ્યું છે. આ પ્રકારનો આખે આખો આપણો પ્રોગ્રામ છે. તો અને પેપર 1 કમ્પ્લીટ થઈ ગયું છે જીએસનું, ગુજરાતી પણ અહીં કમ્પ્લીટ થયું છે. ત્યાર પછી અટકવાનું નથી વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આપણે શરૂઆત કરીશું ત્યારથી જ તે 1.5 મહિનો થઈ જાય એટલે આપણે ફૂલ લેન્થ ટેસ્ટની એ લોકોને પ્રેક્ટિસ કરાવીશું કે હવે 1.5 મહિનો થઈ ગયો છે, તમારો જે આખો જે ધીમે ધીમે તમારો સુધાર કઈ રીતે થઈ રહ્યો છે આખા આખા પેપરમાં એ પણ ચેક કરવું પડશે ને. સેક્શનલમાં આપણે ધીમે ધીમે પહેલાં આપણે ડેઇલી જોયું, ત્યાર પછી સેક્શનલ આપણે ચેક કરવાના, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સેક્શનલ પણ 3 થઈ જશે, ત્યાર પછી આપણે ફૂલ લેન્થ ટેસ્ટ 2 રાખીશું ગુજરાતી અને આપણે GS 1ની. આ જ રીતે વિદ્યાર્થી મિત્રો GS 2 અને ઇંગ્લિશનું, GS 3 અને એસએનું ચાલવાનું છે.
તો સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કે સતત તમારું સ્કેડ્યુલ જે છે એક એક દિવસનું આપણે બનાવ્યું છે, પરંતુ કંઈક કોઈ બીમાર પડી ગયું, કોઈક લગ્ન આવી ગયા, અથવા તો ક્યાંક આપણે કોઈકને મળવાનું થઈ ગયું, અલગ અલગ લોકોને મળવાનું થાય, અચાનક જ થઈ જતું હોય તો મળવાનું થઈ ગયું, તો એવી પરિસ્થિતિમાં આપણે વચ્ચે બફર ડેઝ પણ રાખ્યા છે કે તમારે અમુક પ્રકારના બફર ડેઝ રાખ્યા છે કે જેથી તમે પોતાનું સ્કેડ્યુલ ઉપર નીચે થઈ ગયું હોય તો તમે એને સોલ્વ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, બીજી ખાસ વસ્તુ કે ત્રણ ત્રણ સવાલો જે છે, ઇતિહાસના 2 સવાલો અને ગુજરાતીનો એક સવાલ, એ પ્રમાણે આપણે ચાલીએ છીએ. તો બફર ડેઝ છે, તો અમુક વાર એવું થાય કે તમે 3 સવાલ છે તો અમુક વાર એવું લાગે તમારું કામ પોતે વધારે પડતું રહી ગયું છે, તો તમે 3 સવાલ છે તો અમુક વાર દિવસમાં તમે ત્રણ ત્રણ દિવસના પણ સોલ્વ કરી શકો છો, પરંતુ ડેઇલી ચાલજો. જે વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે એની મારી એક જ આગ્રહ છે કે આપણે રોજ ચાલશું, એક પણ દિવસ બ્રેક નથી રાખવો. બ્રેક જે છે આપ્યો છે એ પ્રમાણે ચાલો. અને ચલો બ્રેક પડી પણ ગયો, સમજો કે અમુક વાર વધારે દિવસ પડી ગયો, તો પણ વિદ્યાર્થીઓ આપણે એના માટેનું પણ સમાધાન સાથે સાથે વિચાર્યું છે કે સેક્શન ખતમ થાય તો એની બેઝિકલી એના રિવિઝન ડેઝ રાખ્યા છે, GS 1નું રિવિઝન ડેઝ રાખ્યું છે. આ રીતે આપણે વારંવાર રિવિઝન ડે, બફર ડેઝ, વચ્ચે બ્રેક થોડો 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 થોડો, એવું ના થવું જોઈએ તમને લોકોને સતત કામ છે, થોડો થોડો આપણે બ્રેક પણ રાખ્યો છે, જેથી તમે પોતે એમાં શાંતિથી તમારું ઇવોલ્યુશન જે છે પોતે પોતાનું પણ ઇવોલ્યુશન તમારે કરવાનું છે. મારો ગ્રાફ કઈ રીતે જઈ રહ્યો છે, અમે તમને લોકોને આખો ગ્રાફ આપીશું તમને કે તમારું આખું ઇવોલ્યુશન ધીમે ધીમે કઈ રીતે જઈ રહ્યું છે, તમારું આખું જે સુધાર જે છે લેખન શૈલીનો સોરી એ કઈ રીતે થઈ રહ્યો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે 4 મહિના સુધી ડેઇલી આન્સર રાઇટિંગ અને સેક્શનલ ટેસ્ટ અને ફૂલ લેન્થ ટેસ્ટ તો ચાલવાની છે, પરંતુ આ ખતમ થઈ જાય ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ફૂલ લેન્થ ટેસ્ટ જે છે એ 2 આપવાના છે. ફૂલ લેન્થ ટેસ્ટ એટલે 12 પેપર, અને આ રીતે ફૂલ લેન્થ ટેસ્ટ ખાલી ગણશો તો 18 થશે, પરંતુ ઓવરઓલ ગણીશું ટોટલ કે 15 સવાલે આપણે એક પેપર ગણીએ તો વિદ્યાર્થી મિત્રો તમારા 37 જેટલા પેપર થાય છે. તો આખી આખો પ્રોગ્રામ આ છે. 7 મહિનાનો પ્લાન બનાવવાનું કારણ વિદ્યાર્થી મિત્રો એક જ છે કે 2થી 3 મહિનામાં રિઝલ્ટ નથી આવતું. મેં પોતે 6 વખત મુખ્ય પરીક્ષા આપી છે, મને ખ્યાલ છે કે જ્યારે મુખ્ય પરીક્ષા આવે ને ત્યારે આપણે તૈયારી ચાલુ કરીએ છીએ, વાંચવાનું વાંચ વાંચ કરીએ છીએ, પરંતુ લેખન શૈલીનો અભાવ જોવા મળે છે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે, ઘણા એસ્પિરન્ટ સિલેક્ટેડ કેન્ડિડેટ ટોપર્સ એવા છે જે ખાલી પોતે ઓછા પેપર લખીને પણ સિલેક્ટ થઈ ગયા હોય, પરંતુ આપણે બધા જ એવા નથી હોતા એવું માની લઈએ. આપણે સામાન્ય માણસ એ પ્રમાણે આખું સ્ટ્રેટેજી બનાવ્યું છે, તો એ પ્રમાણે વિચારીને આપણે સતત કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પરિસ્થિતિમાં આપણો ઇન્ટરવ્યૂ કોલ ઓછામાં ઓછો આવવો જોઈએ એ પ્રકારનો આખે આખો મેં આ પ્રોગ્રામ બનાવ્યો છે. ઓછામાં ઓછું કહું છું, વધારે વધારે તો આપણે એ દરેક, કારણ કે આપણે જેટલા વિદ્યાર્થી અંદર જોડાય એની મારી પોતાનો સ્વાર્થ, વ્યક્તિગત સ્વાર્થ એક જ છે કે મારી સાથે જોડાયેલા દરેક વિદ્યાર્થીનો ઇન્ટરવ્યૂ કોલ આવવો જોઈએ. અત્યારે હાલ પૂરતો આ મારો વિચાર છે. સિલેક્શન તો જેટલા આવશે પછી એનો સિલેક્શનનો રેશિયો તે પ્રમાણે બનવાનો છે, કારણ કે જ્યારે સિલેક્શન આવશે ત્યારે જ આપણી ક્વોલિટી જે છે એ આપણે બતાવી શકશું. વિદ્યાર્થી મિત્રો આખો પ્રોગ્રામ જે છે તમને લોકોને ખ્યાલ છે કે આપણે આમ 18,000નો છે ઓફલાઈન અને બેઝિકલી ઓનલાઈન જે છે એ 15,000નો છે, પરંતુ હાલ આપણે એની ફીસ જે છે એ પોતે 12,000 અહીં રાખી છે અને અહીં આપણે 15,000 રાખી છે.
જે પણ વિદ્યાર્થી, કારણ કે લાંબો કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે બહુ ટૂંકો કોર્સ હોય, 6 મહિનાનો કોર્સ છે અને 6 મહિનાનો કોર્સ હતો, ફી વધુ જ થતી હતી, પરંતુ આપણું કોસ્ટ કટિંગ કટિંગ ધીમે ધીમે કરીને આપણે નીચે સુધી, અહીં સુધી જ પહોંચી શક્યા છીએ. તો આપણે તમારે લોકો બીજી કોઈ પણ ક્વેરી હોય તો તમે નીચે જે નંબર જે છે, અહીં નંબર આપેલો છે, ત્યાં તમે લોકો કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. જે વિદ્યાર્થીઓ કોર્સમાં જોડાયા છે, જે લોકો અંદર પહેલાંથી એ લોકો ફિક્સ થઈ ગયું છે, એ લોકો આપણે કાલથી એટલે કે 5 તારીખથી જ આપણે રીતસરની શરૂઆત કરવાના છીએ. જે વિદ્યાર્થીઓ બાકી ધીમે ધીમે જેમ જેમ જોડાશે એ પ્રમાણે એ લોકોનું કસ્ટમાઇઝ પ્રમાણે આખો આખો પ્રોગ્રામ ચાલવાનો છે. તો વધુ માહિતી વિદ્યાર્થી મિત્રો તમે જે નીચે નંબર આપ્યો છે ત્યાંથી મેળવી શકો છો. ધન્યવાદ.